જે સેકન્ડ આસ્પેક્ટ તમે રીબેલેન્સિંગ પછી જણાવ્યો હતો કાર્તિકભાઈ, એ છે ટેક્સ હાર્વેસ્ટિંગ. કઈ રીતના આપણે ટેક્સ હાર્વેસ્ટિંગ લઈ શકીએ? કારણ કે હવે યર એન્ડ પણ આવશે, થોડું ટેક્સ કેલ્ક્યુલેશન્સ પણ આપણે કરવા જ પડશે. મે બી આ વર્ષે કદાચ જે રીતના માર્કેટ ચાલ્યું છે એટલો બધો ગેઇન્સ ના આવે, પણ કઈ રીતના તમે જોશો, ટેક્સ હાર્વેસ્ટિંગ કઈ રીતના કરી શકાય?
એકચ્યુઅલી હું અમારા જે ક્લાયન્ટ ગ્રુપ છે એના માધ્યમથી કે એનું એક્ઝામ્પલ લઈને આ એક્સપ્લેન કરીશ. સી, ઘણા બધા લોકોએ છે ને પહેલા એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, જે પહેલાના 4-5 મહિના હતા, 6 મહિના હતા ને આ ફાઇનાન્શિયલ યરના, ત્યારે ઘણો બધો પ્રોફિટ થયેલો ત્યારે, તો એને કારણે એડવાન્સ ટેક્સ પણ ભરાયેલો. હવે અત્યારે અમે જોઈએ છીએ કે પોર્ટફોલિયોમાં ઘણા બધી જગ્યાઓ પર લોસ છે, તો અમે એવી સલાહ આપીએ છીએ લોકોને કે ટેક્સ હાર્વેસ્ટિંગ કરી લો. ટેક્સ હાર્વેસ્ટિંગ એટલે શું કે દાખલા તરીકે જો પહેલા મારી પાસે 10 લાખનો પ્રોફિટ હતો તો મારે એની પર થોડો કેપિટલ ગેઇન ટેક્સ ભરવાનો છે, અને આજે જો મારી પાસે 6 લાખ રૂપિયાની પોર્ટફોલિયોની લોસ છે કેપિટલ ગેઇનની, તો હું એ 10 લાખના પ્રોફિટ જે ઓલરેડી હું બુક કરી ચૂક્યો છું એની સામે આ 6 લાખ રૂપિયા જો હું અત્યારે વેચી દઉં, લોસ બુક કરી લઉં, તો વર્ષ માટે મારો નેટ પ્રોફિટ 4 લાખનો થઈ જશે એટલે એને કારણે મારો ટેક્સ નીચે જતો રહેશે. એટલે તમારે જે ટેક્સ ભરવાનો છે એ તો એક નંબર એક એ ભરવાનો રહેશે નહીં. બીજું, તમને કદાચ રિફંડ પણ મળી જશે જો તમે વધારે ટેક્સ ભર્યો હોય તો. અને ત્રીજી વસ્તુ, જો તમે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી કે બિઝનેસ કે ડિવિડન્ડ ઇન્કમના જો બધા ટેક્સ આવે છે એમાં તમારે ટેક્સ ભરવાનો આવે તો તમારે કદાચ વધારે ટેક્સ નહીં ભરવાનો આવે, જ્યારે તમે રિટર્ન ફાઇલ કરશો ત્યારે પણ નહીં આવે, તો તમારો ટેક્સ બચી જાય છે. અને આપણે શું કરીએ છીએ, અત્યારે લોસ બુક કરી લઈએ છીએ અને જો શેર્સ હોય તો 2-4 દિવસ કે 10 દિવસ પછી તમને કંપનીમાં સારું લાગતું હોય, કંપનીમાં વધારે કોન્ફિડન્સ હોય તો એ જ કંપનીના શેર ફરીથી ઉચકી લો. અને મ્યુચ્યુઅલ ફંડમાં પણ થઈ શકે છે કે જે લોકોએ છેલ્લા 1-2 વર્ષમાં મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કર્યું હોય ને જે ડાયરેક્ટલી ઇક્વિટી ફંડમાં કર્યું હોય અને ત્યાં પણ જો તમને 10-20 ટકાનું જો લોસ દેખાતું હોય તો એક સમય તમે બુક કરી લેશો તો that is very good. અચ્છા, બીજી વસ્તુ લોસ હાર્વેસ્ટિંગની એ છે કે તમે આ લોસને છે ને આગળના ઘણા બધા વર્ષો સુધી ચલાવી શકો છો. એટલે આજે ભલે તમારી પાસે લોસ નથી, પણ તમે આ લોસ તમારા ચોપડે લઈ લો આ વખતે, કે આ વખતે તમારા આઈટીઆરમાં આવી જશે કે 5 લાખ રૂપિયાનો ધારો કે લોસ છે, તો તમે 5 લાખ રૂપિયા આગળના વર્ષોનો જે પ્રોફિટ બનાવશો ને એમાંથી તમે આને ઓફસેટ કરી શકશો, એટલે તમારા ફ્યુચર યર્સમાં ટેક્સ નહીં લાગે કે ઓછો લાગશે. એટલે તમે આ બહુ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, તમને એક આ ફેસિલિટી છે તો આ ફેસિલિટી હોય તો શું કામ આનો ઉપયોગ ના કરવો, સવાલ એ છે.